Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવિધ યોજનાઓની સમીક્ષા બેઠક યોજાઈ. જનહિતના કામો ઝડપીથી પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીશ્રીઓને તાકીદ કરતા જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા વિકાસના કામો ઝડપી પૂર્ણ થાય તે માટે દરેક તાલુકામાં રિવ્યુ બેઠક યોજી કામોની ગુણવત્તા પણ ચકાસશે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને આજે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવિધ યોજનાઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીએ તમામ વિકાસના કામો સમયસર અને ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીએ વિકેન્દ્રિત જિલ્લા કાર્યક્રમ હેઠળના વિકાસ કામો અંગે આયોજન અધિકારીશ્રી પાસેથી માહિતી મેળવી સમગ્ર જિલ્લામાં વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. વધુમાં તેમણે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ મંજૂર થયેલ વિવિધ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી વિવિધ સુવિધાનો લાભ લોકોને મળી શકે તેમ કહ્યું હતું. આ ઉપરાંત રાજ્યમાં આગામી સમયમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ યોજાનાર વન મહોત્સવમાં તમામ નાગરિકોને સહભાગી બની વન વિભાગની વિવિધ યોજનાઓનો લાભ લઈ વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી જિલ્લાને હરિયાળો બનાવવા જણાવ્યું હતું. બાકી કામો તેમજ પ્રગતિ હેઠળના કામો અંગે સમીક્ષા કરી તમામ કામો સત્વરે પૂર્ણ કરવા માટે પ્રભારી મંત્રીશ્રીએ અમલીકરણ અધિકારીઓને તાકીદ કરતા વધુમાં ઉમેર્યું હતું કે દરેક તાલુકામાં યોજાનાર સંકલન બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત પ્રગતિ હેઠળના કામોનું રિવ્યુ કરવામાં આવે ખૂબ જ જરૂરી છે. આથી કામોની ઝડપ વધશે અને કોઈ પ્રશ્ન હોય તો તેનો ત્વરિત ઉકેલ પણ આવશે. જે સંદર્ભે કલેક્ટરે દરેક પ્રાંત અધિકારીઓને તાલુકામાં રિવ્યુ મિટિંગ કરવા સૂચન કર્યું હતું. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટે આયોજન મંડળની બેઠકની સમગ્ર રૂપરેખા આપી હતી. વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવિધ યોજનાઓની સમીક્ષા બેઠક બાદ પ્રભારી મંત્રીએ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન યોજના અંતર્ગત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં મંજૂર થયેલા કામો, શરૂ ન થયેલા કામો અને પ્રગતિ હેઠળના કામો અંગે અમલીકરણ અધિકારીઓ સાથે રિવ્યુ મિટિંગ યોજી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી સુરેન્દ્રસિંહ ડાભીએ જિલ્લામાં હાથ ધરાનાર વિવિધ વિકાસના કામોની વિગતવાર માહિતી પૂરી પાડી હતી. આ બેઠકમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ સિહોરા, જિલ્લાના ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પ્રમુખો અને જિલ્લાની નગરપાલિકાના પ્રમુખો, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, નિવાસી અધિક કલેક્ટર સહિત જિલ્લાના વિવિધ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Brijesh Trivedi, Surendranagar.